આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera. हर कोई पीरा लाहौरी जीरा.
Valsad કેરી માર્કેટ યાર્ડમાં તેમજ શાક માર્કેટ ખસેડવા માટે કવાયત હાથ ધરાઈ. વહીવટદાર તથા પ્રાંત અધિકારી નગરપાલિકાના અધિકારીઓ સાથે મળી કેરી માર્કેટની મુલાકાત લઈ જરૂરી પ્રક્રિયા શરૂ કરી. 31 જુલાઈ બુધવારના રોજ 7 કલાકની મળતી માહિતી મુજબ, વલસાડ એપીએમસીમાં કાર્યરત ફ્રૂટ એસોસિએશન દ્વારા વલસાડ કેરી માર્કેટમાં સંભવિત શાકભાજી માર્કેટ ખસેડવા પ્રકરણે વલસાડ કલેક્ટર સહિતના અધિકારીઓ સમક્ષ સખત વિરોધ નોંધાવી ચૂક્યા છે. તંત્ર કેરી માર્કેટના વેપારીઓને યેનકેન પ્રકારે દુઃખી કરવાનું ફરી એકવાર કાવતરું હોવાનું એસોસિએશનના પદાધિકારીઓ જણાવી રહ્યા છે. એટલું જ નહીં, અગાઉ નામદાર હાઈકોર્ટમાં પ્રાંત અધિકારી વિરુદ્ધ વલસાડ ફ્રૂટ એસોસિએશનના તરફે નિર્ણય થયા બાદ હવે યેનકેન પ્રકારે વલસાડ કેરી માર્કેટમાં શાકભાજી માર્કેટ શિફ્ટ કરવા સંદર્ભે પ્રક્રિયા ચાલુ કરવામાં આવી હતી.